નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, ગરવાગઢ ગિરનારમાં ભગવાન ગુરુ દત્તાત્રેયના પગના દર્શન તો તમે કર્યા જ હશે, પણ એ ગુરુ દત્તાત્રેય ભગવાન કોણ હતા, તો એમના જન્મથી લઈ અને ગિરનારમાં એમના બેસણા કેવી રીતે થયા, એનો આજે આપણે સંપૂર્ણ ઇતિહાસની વાત કરીશું. ઉત્તર પ્રદેશમાં ચિત્રકૂટમાં મંદાકિની નદીના કાંઠે અત્રિમુનિ અને સતી અનસૂયા આશ્રમ બાંધીને રહે છે. હવે સતી અનસૂયાની પતિ ભક્તિ એટલી પ્રખ્યાત કે દરેક જગ્યાએ સતી અનસૂયાની પ્રશંસા થાય અને સતી અનસૂયા જેવી પતિ ભક્તિ કોઈની નહીં. પતિ પારાયણ સ્ત્રી પતિનું કહ્યું કરે અને પતિને જમાડીને જમે, આવી પતિભક્તિ કરનારી સ્ત્રી અનસૂયાની ચારે કોર પ્રશંસા થવા લાગી. હવે બન્યું એવું કે એક વખત નારદજી મૃત્યુલોકમાં ફરતા ફરતા આવે છે અને સતી અનસૂયાના આશ્રમ આગળથી નીકળે છે અને તેમણે જોયું કે આહા, વૈકુંઠની સ્ત્રી પણ આ સ્ત્રીને પહોંચી ન શકે. સતી અનસૂયાની ભક્તિ એમને બહુ ગમી અને દરેક જગ્યાએ સતી અનસૂયાની પ્રશંસા સાંભળી અને પછી નારદજી વૈકુંઠમાં ગયા અને વૈકુંઠમાં બ્રાહ્મણી પાર્વતીજી અને લક્ષ્મીજી બેઠા હતા અને નારાયણ નારાયણ કરતા નારદ મુનિ આવ્યા અને હસતે ચહેરે આવીને ત્રણેય માતાને નમસ્કાર કરે છે. ત્યારે લક્ષ્મીજી પૂછે છે કે નારદજી, આટલા મંદ મંદ કેમ હસો છો? એટલે નારદજી કહેવા લાગ્યા કે માતા, મૃત્યુલોકમાં ગયો હતો અને સતી અનસૂયાની પત્ની ભક્તિ અને સતીપણું જોઈ હું તો જોતો જ રહી ગયો. સતી અનસૂયાની પતિભક્તિના વખાણ ચારે કોર થાય છે. માં, ખરેખર એ સ્ત્રી તમારાથી પણ વિશેષ ગણાય. અને આવા શબ્દો સાંભળીને ત્રણેય દેવીઓને ખોટું લાગ્યું અને એમને એમ થયું કે તો તો અનસૂયાનું સતીપણું આપણે જોવું જ પડશે અને એની ભક્તિનો ભંગ કરવો જ પડશે. અને આવું વિચારીને ત્રણેય દેવીઓ ચર્ચા કરે છે અને ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આમ ત્રણેય દેવો ત્યાં આવી પહોંચ્યા. ત્યારે સતી પાર્વતીજી બોલ્યા કે નાથ, તમે સાંભળો, અમારું એક કામ તમારે કરવાનું છે. એટલે ભોળાનાથ બોલ્યા, કહીને સતી, મારે શું કરવાનું છે? પછી તો એક સાથે ત્રણેય દેવીઓ પોતપોતાના પતિને કહેવા લાગ્યા કે તમે મૃત્યુલોકમાં જાઓ અને સતી અનસૂયાનો પતિવ્રતા ધર્મ ભંગ કરાવો. મારે જોવું છે કે પતિવ્રત ભંગ કરે છે કે નહીં, ખરેખર શું એ સાચી જ સતી છે કે નહીં, તે મારે એનું પારખું કરવું છે. અને પોતાના પત્નીઓનો આવો આગ્રહ જોઈ અને ત્રણેય દેવો નક્કી કરે છે કે ચાલો ત્યારે જોઈએ કે આ સતી અનસૂયા કેવી સતી છે. અને આવું વિચારીને ત્રણેય દેવોએ સાધુઓનો વેશ ધારણ કરીને સતી અનસૂયાના આશ્રમમાં આવે છે. અને જ્યારે આ ત્રણેય બ્રાહ્મણોનો વેશ ધરીને આવ્યા ત્યારે અત્રિ ઋષિ આશ્રમમાં ન હતા અને સતી અનસૂયા એકલા જ હતા. એટલે ભિક્ષાંદેહ કહીને ત્રણેય સાધુ ઊભા રહ્યા અને સતી અનસૂયા વનફળોનો થાળ ભરીને ભિક્ષા આપવા આવે છે. એટલે આ ત્રણેય સાધુ બોલ્યા કે માં, અમારે વનફળ નથી ખાવા, અમારે તો તમે જે રસોઈ કરો ને એ અમારે પાટે બેસીને જમવું છે. કાંઈ વાંધો નહીં, આવો બેસો, હું હમણાં જ રસોઈ કરું અને તમને જમાડું. અને પછી તો કહેવાય છે કે સતી અનસૂયા રસોઈ કરે છે અને થાળ પીરસીને આ ત્રણેય સાધુઓને જમાડવા બેસાડ્યા. અને જેવા માં અનસૂયા પીરસવા આવે છે એટલે આ ત્રણેય સાધુએ એમ કહે છે કે અમારે એમ નથી જમવું. તો તમારે કેમ જમવું? તમે અડધા વસ્ત્ર ઉતારો અને પછી અમને પીરસો તો જ અમારે જમવું છે, નહીંતર અમે અહીંથી ભૂખ્યા જતા રહીશું. સતી અનસૂયા સમજી ગયા કે સાધુ કોઈ દિવસ આવી માંગણી ન કરે, નક્કી આ કોઈ મારી પરીક્ષા કરવા આવ્યું છે. એટલે સતી અનસૂયાએ હાથમાં પાણી લઈ અને જેવા ત્રણેય દેવો પર પાણીની અંજળી છાંટીને બોલ્યા કે આ બાળક બની જાઓ. એટલે ત્રણેય બાળક બની ગયા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નાના નાના બાળકો થઈ ગયા, 6-6 મહિનાના બાળ. અને સતી અનસૂયા પોતાનું ઓઢણું આધું કરી વારાફરતી ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું. આમને તો ભૂખ લાગી હતી ને ભોજન કરવું હતું, તો 6 મહિનાના બાળકને સ્તનપાન કરાવી અને મા અનસૂયાએ બાળકોના પેટ ભર્યા. પછી તો આંબાની ડાળે હિંચકો બાંધીને અને ત્રણેય બાળકોને હિંચકાવે છે અને માતા હાલરડા ગાય છે. અને આમ થાતા થાતા દિવસો વીતી ગયા, પણ આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પાછા વૈકુંઠમાં આવ્યા નહીં. અને આ ત્રણેય દેવીઓ મૂંઝવણમાં પડી. અમારા પતિદેવો અનસૂયાની પરીક્ષા કરવા માટે ક્યારના મૃત્યુલોકમાં ગયા છે, પણ હજુ સુધી પાછા કેમ ન આવ્યા? ક્યાં રોકાઈ ગયા હશે? અને આવી મૂંઝવણ કરતા ત્યાં નારદજી આવ્યા. ત્યારે દેવી લક્ષ્મીએ નારદજીને કહ્યું કે નારદ, અમારા પતિદેવો ક્યારનાય સતી અનસૂયાની પરીક્ષા કરવા માટે ગયા છે, પણ હજુ સુધી પાછા કેમ ન ફર્યા? ત્યારે નારદજીએ હસીને કહ્યું કે માતા, તમારા ત્રણેયના પતિદેવો તો હજી અનસૂયાના આશ્રમમાં જ છે. તમે જ્યાં સુધી પાછા નહીં લાવો ને ત્યાં સુધી એ પાછા નહીં આવે. તમારા ત્રણેયના પતિદેવોને અનસૂયાએ કેદ કરીને રાખ્યા છે. જ્યાં સુધી તમે પાછા નહીં લાવો ને ત્યાં સુધી એ પાછા નહીં આવે. અને પછી ત્રણેય દેવીઓને આમ થયું કે ચાલો આપણે પણ જવું પડશે. અને એટલે ત્રણેય દેવીઓ લક્ષ્મીજી, પાર્વતીજી અને બ્રાહ્મણી એ સામાન્ય સ્ત્રીનું રૂપ લઈને અત્રિ ઋષિના આશ્રમમાં આવે છે અને અનસૂયાની આગળ આવીને કહે છે કે માં, કે અમારા પતિદેવો તમારા આશ્રમમાં આવ્યા છે, તે અહીંયા ક્યાં છે? ત્યાં તો બાજુમાં નારદ મુનિ પણ આવ્યા અને કહેવા લાગ્યા કે માં, આજે આંબાની ડાળે હિંચકા બાંધ્યા છે ને એમાં ત્રણ નાના નાના બાળકો છે અને એ ત્રણેય તમારા પતિદેવો છે.
અને આ જાણીને ત્રણેય દેવીઓના મોઢા ઝાંખા પડી ગયા કે અરે રે, આ અમારા પતિદેવ 6-6 મહિનાના બાળકોમાં. ત્યારે અનસૂયામાં દાંત કાઢીને કહે છે કે હા, હું તમને પણ ઓળખું છું કે તમે તમારા પતિદેવોને લેવા આવ્યા છો. આ 6 મહિનાના બાળક એ જ તમારા પતિ છે. એને ભૂખ લાગી હતી અને ભોજન કરવું હતું અને એ પણ અડધા વસ્ત્રો, તો મેં તેમને નાના બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું, એટલે મારું કોઈ વ્રત તૂટ્યું નહીં અને મારું સતીપણું પણ તૂટ્યું નથી. હવે દેવીઓ કરગરીને કહેવા લાગી કે હવે અમારા પતિને અમને સોંપી દો. એટલે અનસૂયા માં બોલ્યા કે આ રહ્યા હિંચકામાં હિંચકે છે, તમે લેતા જાઓ સૌ સૌના પતિને, તમે જ ઓળખી લ્યો. હવે તો આ દેવીઓ કેમ ઓળખે? આ 6-6 મહિનાના બાળક કેવી રીતે લઈ જવા? હવે આ ત્રણેય દેવીઓ મૂંઝવણમાં પડી કે હવે શું કરવું? ત્યાં નારદ મુનિ બોલ્યા કે તમારા પતિદેવને સ્તનપાન કરાવ્યું એટલે મા અનસૂયા મા થયા અને તમારા પણ સાસુ થયા, તો સાસુને પગે લાગો તો તમારું કંઈક કલ્યાણ થાય. એટલે આ ત્રણેય દેવીઓએ મા અનસૂયાને પગે લાગી અને ભૂલની માફી માંગી અને કહેવા લાગી કે અમારા પતિદેવને મૂળ સ્વરૂપમાં કરી દો અને અમને સોંપી દો. તમને ઓળખી ન શક્યા, તમારી પરીક્ષા કરવા માટે અમે જ આ મારા પતિદેવોને મોકલ્યા હતા, અમારી ભૂલ બદલ ક્ષમા કરો. અને આવું કહીને ત્રણેય દેવીઓ માના પગે લાગે છે અને અનસૂયા મા પણ ત્રણેયને ઊભા કરી અને પાણીની અંજળી છાંટી અને પારણામાં જ્યાં સૂતા હતા તે ત્રણેય દેવોને પાછા મૂળ સ્વરૂપમાં કરે છે. અને ત્રણેય દેવો પોતાના મૂળ સ્વરૂપમાં આવ્યા એટલે અનસૂયામાં તેમને પગે લાગ્યા કે મેં તમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું, આમાં જો કોઈ મારી ભૂલ હોય તો મને માફ કરજો. અને આવી ચર્ચા ચાલે છે ત્યાં જ અત્રિ ઋષિ પણ આશ્રમમાં આવ્યા અને બધાને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ અને ત્રણેય દેવીઓના આ અત્રિ ઋષિને દર્શન થયા. પછી ભગવાન કહે છે કે માં, હવે તમે અમારા માં થયા, હવે તમે અમારા માં થયા, તમે જે માંગો એ અમે તમને આપીએ. એટલે અનસૂયા માએ કહ્યું, તો મને આપવું જ હોય તો તમે ત્રણેય મારા દીકરા થઈને રહો, પણ આ તો ત્રણેય દેવ જેને વૈકુંઠમાં પણ જવું જરૂરી છે, એટલે ત્રણ મોઢાવાળા એક દેવનું સર્જન કર્યું, જે ગુરુ દત્તાત્રેય આપણે ગુરુ દત્તાત્રેયના નામથી ઓળખીએ છીએ. એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેયનું એક એક મોઢું. એવી રીતે ત્રણ માથાવાળા ભગવાન ગુરુ દત્તાત્રેયનું નિર્માણ કર્યું. ત્રણ મસ્તક અને 6 હાથ છે. બે હાથમાં કમંડળ અને માળા એ બ્રહ્માનું સ્વરૂપ, બીજા હાથમાં શંખ અને ચક્ર એ વિષ્ણુનું સ્વરૂપ અને ત્રીજા હાથમાં ત્રિશૂલ અને ડમરું એ ભગવાન શંકરનું સ્વરૂપ. આમ 6 હાથ અને 6 વસ્તુઓ હાથમાં ધારણ કરેલી અને મસ્તક, આમ ગુરુ દત્તાત્રેયનું નિર્માણ કર્યું. અને તે દિવસે માગશર મહિનાની પૂનમ હતી, એટલે એ દિવસને ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અને પછી તો ગુરુ દત્તાત્રેયનો ગિરનારમાં વાસ થયો અને આગળ જતાં એમણે 24 ગુરુ ધારણ કર્યા અને ગુરુ દત્તાત્રેય ભગવાન સતી અનસૂયાના અને અત્રિ ઋષિના પુત્ર તરીકે જગમાં પ્રખ્યાત થયા. તો મિત્રો, આ હતો ગુરુ દત્તાત્રેયનો ઇતિહાસ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.